જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ છ અને બીજો મહિનો અને બે હજાર છવ્વીસ. હવે મિત્રો આજે આપણે વાત કરવાની છે શિયાળાની, પછી ઝાકરની અને પવનની અને તાપમાન. તો મિત્રો ખાસ આજે આપણે જે માહિતી આપવાની છે એ ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂત ભાઈઓને હવે જીરાનો આમ તો ગણતરી કરી તો ધાણાના ઘણી જગ્યાએ વિસ્તારોમાં કાપણી ચાલુ થઈ ગઈ, જીરા ઉપાડવાના પણ ચાલુ થઈ ગયા અને હજી અત્યારે વીસ પંદરથી વીસ ટકાનું કાપણીનું શરૂઆત થઈ છે, પણ હજી આપણે એંસી ટકા વિસ્તારો બાકી છે કે જે અમુક પાસતરા પાક પણ હતા. અવાર માવઠાના હિસાબે ક્યાંક ને ખેતીમાં આપણે લેટ થયું હતું કામમાં, એના હિસાબે થોડુંક લેટ વાવેતર થયું હતું. તે પણ ખેડૂત ભાઈઓને ક્યાંક ને ક્યાંક આપણે વીસથી પચીસ તારીખની આસપાસ પાક તૈયાર થાય તેવા પણ અમુક પિત્ત થયેલા છે. તો ખાસ આજે આપણે માહિતી આપી મિત્રો કે પહેલાં આપણે ઉનાળાની વાત કરીએ કે આ શિયાળાનું અત્યારે જે આ શિયાળો આપણી ઉપરથી ક્યાંક ને ક્યાંક આપણી ઉપર એક પ્રસાર થઈ ગયો કહેવાય, આમ ગણતરી કરીએ તો હવે આપણે ડબલ ઋતુનો અહેસાસ થાય છે કે સવાર સાંજ થોડી ઘણી ઠંડી જોવા મળે છે અને આશાપાત્રી ઝાકર પણ આવે છે, અમુક વિસ્તારોમાં ઠાર પણ જોવા મળે છે અને દિવસ દરમિયાન તવિયું જોવા મળે છે. તો હવે એ ક્યાંક ને ક્યાંક આપણે ઉનાળા તરફ જઈએ છીએ મિત્રો, એટલે આ હવામાનની આપણે અહેસાસ થાય, ડબલ ઋતુનો હવામાન કહેવાય. પણ હવે મિત્રો ખાસ છે કે આપણે કઠોળનું વાવેતર કરવું હોય તો એના માટે ઉનાળું ઉનાળો શરૂઆત ક્યાંથી થાય? તો ખરેખર મિત્રો કઠોળનું વાવેતર કરવા હોય તો આપણે વીસ ફેબ્રુઆરી સુધી જાળવી જવું જોઈએ, કારણ કે કઠોળ છે એ ટૂંકો પાક છે, એમાં જાજો સમય નથી લેતો અને આપણે ચોમાસાની કોઈ ડરવાની વાત નથી, કારણ કે પાસઠથી સિત્તેર દિવસની અંદર કઠોળનો પાક થઈ જતો હોય. જો ઠંડીની ઠંડીમાં વાવેતર કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણે શરૂઆતમાં એના રોગ જીવાતનો સામનો કરવો પડે અને ઉત્પાદનમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક ખામી મળે છે. એટલે અત્યારના વાવેતર મગફળી, કોઈ કાળા તલ, કોઈ લાંબી મુદતની વસ્તુ હોય તે આપણે વાવેતર કર્યા હોય, પણ ખાસ મિત્રો કઠોળનું વાવેતર જેમ તમે લેટ કરશો એમ સારું ઉત્પાદન મળશે. આ મારા પોતાનો મારા વિસ્તારનો અનુભવ છે. પણ હવે મિત્રો આપણે વાત કરીએ તો ઝાકરની, તો આજે છ તારીખ છે, તો અલગ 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 વિસ્તારોમાં મીડિયમ એવી છૂટા છવાયા વિસ્તારોમાં ઝાકર જોવા મળે અને ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળે. પણ નવ તારીખે નવ તારીખે કચ્છના વિસ્તાર અને પશ્ચિમ સૌરાષ્ટ્રનો વિસ્તાર ખાસ કરી અને ફૂલ ઝાકરનો રાઉન્ડ આવશે નવ તારીખે. પછી બીજી તારીખો છે એમાં અલગ અલગ દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં ઠાર ને મીડિયમ ઝાકર જોવા મળે. નવ તારીખે ફૂલ શક્યતા છે. પછી મિત્રો ચૌદ, પંદર, સોળ, સત્તર આ ચાર તારીખ એવી હશે, પણ એમાં પણ મોટો રાઉન્ડ કચ્છના અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વધારે ઝાકરનો રાઉન્ડ જોવા મળશે. પણ મિત્રો ખાસ આ જે આપણે માહિતી આપી કે અગાઉ પણ આપણે એક માવઠાની વિશે માહિતી આપેલી હતી કે તેરથી સત્તર અને ત્રેવીસથી સિત્તાવીસ આ કસકાતરા આધારિત આપણે માવઠાની માહિતી આપી હતી. તો એમાં ખાસ મિત્રો આજે સમજાવવાનો પ્રયત્ન કરું કે અગાઉ મેં તમને કીધું હતું એક માવઠું સામાન્ય અને એક માવઠું ક્યાંક આપણે નડતરરૂપ થાય તેવી પણ શક્યતા છે કસકાતરા આધારિત.
કે આપણે કચ્છ ખાતરા આધારિત માહિતી મેળવતા હોય. તો મિત્રો, હજી તેરથી સત્તર વાળું છે, એમાં આપણે અગાઉથી આપણે કીધું હતું ચોવીસ છત્રીસ કલાકનો આગળ પાછળ તારીખનો ફેર પડે. તો આપણે આજે છ તારીખ છે, તો આજે છ તારીખે રાતે પણ કચ્છના ઘણા વિસ્તાર, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાતે પણ વાદળછાયું વાતાવરણ અથવા કચ્છ કાતરા રૂપે જોવા મળી શકે. એવી જ રીતે દસ તારીખથી રાતેથી ચૌદ તારીખ સુધી ઘાટો કચ્છ અને વાદળછાયું વાતાવરણ થાય તેવી પણ શક્યતા છે મિત્રો. પણ અવાર જોવાનું એ જોવા એ મળ્યું છે મિત્રો નવું, કે ક્યાંક ને ક્યાંક કચ્છ કાતરા રૂપે વાદળા થાય છે અને જે લાંબા ટકી જાય છે, સવારથી થાય અને સાંજ સુધી ટકી જાય, એને હવામાન મળે તો ક્યાંક ઝાપટા પણ પડતા હોય છે, આપણે જોયું છે મિત્રો. અને અવારના માવઠામાં આપણે ઝાપટા અને છાટાછૂટી ધારી ત્યાં પણ અડધો અડધો ઇંચ અને પોણો પોણો ઇંચના માવઠા થઈ જાય છે. અવારા વસ્તુ એક નવી છે મિત્રો, બે હજાર છવ્વીસની વર્ષમાં પણ આને આપણે ક્યાંક ને ક્યાંક જોઈએ છીએ, કારણ કે આપણે ધારીથી વરસાદ વધારે થાય તેવી શક્યતા છે. પણ મિત્રો, ખાસ આજે તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે દસથી ચૌદ તારીખની અંદર મોટે પાયે કસકાતરો જોવા મળશે સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર અને બીજા મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર છૂટો છવાયો જોવા મળશે. પણ આમાં પણ મિત્રો ક્યાંક ને ક્યાંક હવામાન મળે તો આપણે અગાઉથી કીધું તેરથી સત્તર, એ આપણે હવે દસથી ચૌદ લેખી લઈએ મિત્રો, તો એમાં પણ ક્યાંક ને ક્યાંક છાટાછૂટી અને ઝાપટા સીમિત વિસ્તાર પૂરતા પડી શકે. એનું કારણ મિત્રો કહું કે આગળ જે આપણે શીખા કે ક્યાંક ને ક્યાંક કસકાતરો થાય અને સાંજ સુધી વાદળા ટકી જાય અને વાદળા કાયદેસર હેઠા આવે અને કાળા વાદળા થાય અને વરસાદના વાદળ બની જાય અને હવામાન સપોર્ટ મળે તો ક્યાંક ને ક્યાંક ઝાપટા ખરી શકે, આવી પણ શક્યતા છે મિત્રો. પણ ડરવાની વાત નથી, સતત એની નજર, એની ઉપર આપણી નજર છે કે શું આ વાદળ થશે, કસ થશે કે, કારણ કે અગાઉ આપણે કીધું મિત્રો કે ઝાકળ આવે તો ક્યાંક ને ક્યાંક એની જે તાકાત છે એ ઘટી જતી હોય, એટલે નવ તારીખે ફૂલ ઝાકળ આવશે અને ચૌદ, પંદર, સોળ, સત્તર એમાં પણ ફૂલ ઝાકળનો રાઉન્ડ આવશે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં. બીજે બધે મીડિયમથી નોર્મલ ઝાકળ જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ પંદરથી સત્તરની અંદર ઝાકળ જોવા મળે તેવી શક્યતા છે મિત્રો. એટલે આવીને આવી હવામાનની માહિતી આપણા ચેનલની અંદર આપતો રહીશ દરરોજ. અને મિત્રો, સતત નજર મારી જે મેં તારીખો આપેલી છે એના ઉપર મારી નજર છે માવઠા વિશે, એ પણ હું તમને કાંઈ પણ એમાં ફેરફાર અને કંઈ આપણે જોવા મળશે તો તમને હું પણ વિડીયા દ્વારા તમને માહિતી આપતો રહીશ. બાકી આપણા નંબર તમને મળેલા જ છે, ક્યાંય પણ અસમજ ઊભી થાય તો મને ફોન પણ કરી લેજો, હું માહિતી આપતો રહીશ. હવે આ વિડીયોને પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.